હેલો મિત્રો, ભાઈ બહેનો, welcome to my vlog. આજનો દિવસ છે કંઈ કરીએ બતાડું તમને કે.
સારું. તો હેલો મિત્રો, દોસ્તો, ભાઈબંધો, welcome to my vlog. હા, હું બહુ દાડે આવ્યો છું. તો આમાં થયું કેવું કે મનાલી ગયો ને તો થોડી છાશ પી ગયો. તો છાશ વાળો વિડીયો બનાવ્યો ને એવું થયું ને પછી છાશ પી ગયો, એટલે પછી છે ને મેં વ્લોગ ત્યાં ઉતાર્યા છે પણ હજી એડિટ નહીં કર્યા ને કંઈ કર્યું નહીં ને હું પેલું શું કહેવાય ફૂલ આળસમાં આવી ગયો. અને એમાં આયા પછી થોડા દાડા થઈ ગયા ને એટલે પેલું લોખંડ છે ને ઠંડુ થઈ ગયું, એટલે પછી ઉત્સાહ પેલો એ થઈ ગયો. પણ હું છે મારી જોડે કન્ટેન્ટ બધો, હું થોડા ટાઈમમાં ધીમે ધીમે એડિટ કરીને આવવા દઈશ, ગરમા ગરમ પાછું કરીને. હા, તો એ વાત થઈ આપણી જૂની. અને હવે ફરીથી આપણે કાર્યક્રમ ચાલુ કર્યો છે અને કાર્યક્રમમાં એવું છે, આપણે જઈએ છીએ mahakumbh prayagraj, બરોબર? તો એના માટે આપણા હાથીને તૈયાર કરીએ, હાથ પગ ધોવડાવીએ, હાથીને ધોવડાવીએ, હાથીને ચેક કરાવી લઈએ કે ભાઈ કઈ તકલીફ બકલીફ છે કે નહીં, ખાવા પીવાનું બધું એના માટે જઈએ ને ગાડી ધોવડાવવી પડશે ને એવું બધું કરવું પડશે. તો આવો કાર્યક્રમ છે, આવું બધું કરીએ પહેલા અને નીકળીએ પછી પ્રયાગરાજ. અને આખા વ્લોગમાં તમને બધું બતાવી દઉં કે ભાઈ જર્ની કેવી રહે છે, ત્યાં જઈને શું કરીએ છીએ ને કેવું રહે છે અને શું હાલત થાય છે. તો બન્યા રહો આ વ્લોગમાં, બતાવી દઉં તમને mahakumbh prayagraj. ઓકે. અને આ પાર્થિવ અમારે ગાડી લઈ જાય છે ને તો ટેવ કેવી છે એની ખબર છે? આ બારીના થોડા થોડા કાચ ખુલ્લા રાખશે. મને ખબર નહીં, ગેર લાઈન મૂકી દીધી અને કાચ ખુલ્લા હતા. તો હવે ગાડીમાં જુઓ, પાર્થિયા સુધર સુધર. તો આવું બધું છે, ગાડી ધોવડાવીએ ને બધું કરીએ. બન્યા રહો આ વ્લોગમાં, કરાવું તમને મહાકુંભના દર્શન. હા,
શેનો વ્લોગ? શેનો વ્લોગ?
અલ્યા મહાકુંભમાં જવું તને ખબર નહીં?
હા હા, લે આ તો અત્યારે ગાડી ધોળાઈ દીધી હે.
હા હા,
બ્રેક તારે જવાનું ને બધા ગામ આખું ભાઈ, અડધું અમદાવાદ મહાકુંભમાં જ છે બોસ.
બસ. તો આમ તો ખાલી એમને મેં સંભળાવા બોલાવ્યો તો પેલી ધૂળ ચોંટાડી હતી ને એટલે, બાકી કઈ કામ નતું આનું.
મેં તો મારા કારણે દીધી.
હા, અને જો વોશિંગ કરીને કમ્પ્લીટ કર્યા પછી વસ્તુ આવી લાગે છે. હા હા,
જોરદાર ભાઈ.
તો મસ્ત મજાની સાફ સફાઈ થઈ ગઈ છે એક્સયુવી અને ડીઝલ પતી ગવા આવ્યું છે. તો હવે મસ્ત રેડી થઈ ગઈ છે. હવે ડીઝલ પુરાઈને પછી નીકળીએ, બરોબર? હમણાં રાતે ફેમિલીને લઈને જઈએ છીએ. તો બન્યા રહો વ્લોગમાં, તમને બતાવીશ કેટલા કિલોમીટર થશે. 1200 1300 તો બતાવે છે, પછી જે થાય ખરું, રસ્તો કેવો રહે છે ને બધું હું તમને સમજાવીશ. તો બન્યા રહો વ્લોગમાં.
તો ડિનર ટાઈમ ગાઈસ, બધા પેસેન્જરો આવી ગયા છે. હમણાં હવે ટ્રીપ ચાલુ કરીએ જમી કરીને. હા, તો નીકળી ગયા છીએ 10:30, 10:15, 10:30એ નીકળ્યા છીએ. હવે ક્યારે પહોંચીએ ખબર નહીં, પણ પેલી ચા થઈ ગઈ આપણે, બરોબર. અને હવે ઘોડે ચડીશું, નાઇટ ડ્રાઈવ કરીએ, મજા આવશે. બહુ ટાઈમે પાછળ લીધી હો ગાડી. છેલ્લા રાજસ્થાન ગયા હતા, હવે આ વખતે રાજસ્થાન મૂક્યું છે હવે. અને જોઈએ કેવું રહે છે, ચા બા પીએ. માહોલ શામળાજી આવ્યા છીએ.
તો અહીંયા ગરમ ગરમ લાગી ને. હા, હેલે નહીં લાગી.
મસ્ત ઠંડુ છે. આ મીનુ બેન હોઈ ગયા છે. એટલે હવે ક્યાં જાય છે?
ક્યાં જાય છે બોલ?
મંદિરે.
કયા મંદિરે?
મંદિરે જય જય કરો. હે, નાવા જવું છે ને? નાવા જાય ને,
આવા જવું છું નદીમાં. ગોચર બાગ છે.
વોટર પાર્ક નહીં જતા આપણે.
સ્નાન કરવા. મહાકુંભ
હા,
ને કોફી પીવું ને તો આપણે કોફીમાં
શું થાય? શું થાય?
A few moments later.
તો ગુડ મોર્નિંગ. તો 4 વાગ્યા છે અને અમે છીએ ચિત્તોડગઢ વટાઈ દીધું છે. અને અહીંયાથી હવે કોટા 100 કિલોમીટર, 80-100 કિલોમીટરની આજુબાજુ હશે. એટલે ઘેરથી આપણે 400 કિલોમીટર વટાઈ દીધું છે અને 4 વાગ્યા છે. હવે જોઈએ નેક્સ્ટ સ્ટેશન ક્યાં થાય. અહીંયા તો દૂર દૂર સુધી ક્યાંય ચા નહીં દેખાતી, પેટ્રોલ પંપ છે એટલા માટે. શું કેવી છે ઠંડી? તો ઠંડી છે સરસ મજાની. જઈએ ધીમે ધીમે, હજી મજા આવી. હજી આ મૂંગ બૂંગ આવી નહીં એટલે વાંધો નહીં. અને શાંતિ શાંતિથી જઈએ છીએ સાચવીને. નેશનલ હાઈવે 27 છે એ બહુ સારો છે ભાઈ, કોઈ તકલીફ નહીં રોડમાં. ઉદયપુર વટાએ, ઉદયપુર સુધી આ મતલબ ગાંધીનગરથી થોડું ઉદયપુરનો ઠીકઠાક હતો, પણ જે ઉદયપુર પછી જે રોડ હતો બાકી એકદમ માખણ જેવો રોડ હતો. અને પછી અહીંયા અમે ચિત્તોડગઢ આવ્યા ને ત્યાં થોડા રોડ ઠીકઠાક છે, પણ ચાલે છે. જોઈએ આગળ કેવો રહે છે. શું થયું લવ્ય? માર જોડે છે.
ચલ ભાઈ, ઠંડી લાગે છે, ચાલ.
ચલો ચલો, બેહી જા અંદર, બેહી જા, અંદર બેહી જા.
આપો
અત્યારે ગાડી મારે ચલાવવાની ને એટલે મારે જોડે રાખવાની છે એમ.
કેમ?
ચલો ચલો ચલો.
આપો, હું બનવા ગાડીની ચાવી.
ચલો ચલો ચલો. અરે ચાલ.
હા, તો 652 કિલોમીટર બાકી છે, એટલે આપણો અડધો રસ્તો પત્યો છે. સવાર પડવાની તૈયારીઓ થઈ ગઈ છે.
A few moments later.
Good morning. તો સવાર પડી ગઈ છે. માહોલ બતાવો કેવો છે ગાડીનો. ટાટા, બધા ચાદર અને બ્લેન્કેટો ઓઢીને સૂઈ ગયા છે મસ્ત મજાના. તો આવું બધું છે. હવે ધીમે ધીમે પહોંચીએ. હમણાં ક્યાંક ચા નાસ્તો કરીએ અને એવું બધું કરીએ, થોડા બધા જાગે એટલે. એસા એસા હે. Good morning. પહોંચ્યા છીએ રામનગર. ઘરેથી 750, 720 કિલોમીટરની આજુબાજુ છે અને હવે અહીંયાથી ડેસ્ટિનેશન છે 550 કિલોમીટર જેવું. તો ચા બા પીએ, ફ્રેશ થઈએ. બધાની હાલત કેવી છે? બ્રશ કર્યા વગર ચા કોફી નહીં પીતી એમ ને? તો આપણા નાસ્તાનો પિટારો ખુલી ગયો છે. જોઈએ અંદરથી શું શું નીકળે છે. પૂરીઓ દેખાઈ રહી છે અને આખો બેગ ભરીને સામાન છે. અને અહીંયા સમોસા, કચોરી, ભજીયા ને એવું તો મળે જ છે. ચા બા સરસ મળે છે. તો છે આપણી ભાઈ થેપલા નીકળ્યા છે ગરમા ગરમ. ગરમ તો નહીં હોય, ઠંડા થઈ ગયા છે, પણ થેપલા અને ચટણી ને એવું બધું મળશે. તો નાસ્તો કરીએ. અને હાલ આપણા આયા શિવપુરી. અને અહીંયા બસને કંઈક તકલીફ પડી છે, ખબર નહીં બધા આગળથી કેમ ધક્કો મારે છે. મને લાગે છે રિવર્સમાં ધક્કો મારીને ગાડી ચાલુ કરતા હશે. પણ એક બાજુ પેલો સેલ મારે છે ને એવું બધું થાય છે, ખબર નહીં કેમ. પણ બાકી બધા જોર લગાવે છે. અને એક ગાય આવી અને આ ગાય કદાચ બધાને ઉડાડે તો.
बड़ा हरामी हो बेटा।
ખરાબ છે મારે, સુધારવાની જરૂર છે મારે. તો આવું બધું કંઈક ચાલી રહ્યું છે રસ્તામાં એક્ટિવિટી બધાને. તો એકવાર ફૂલ કરાયું અને લગભગ 700 પ્લસ કિલોમીટર ચાલી છે અને ફરી બીજી વારનો રાઉન્ડ આવી ગયો અને હજી 400 કિલોમીટર બાકી છે. વાગવામાં થઈ ગયા છે 1:30 અને હજી કંઈક 200 કિલોમીટર બાકી છે, 200-300 કિલોમીટર. પાછો હું ઘોડે ચડું ને કંઈક કરું. અને આ છે બુંદેલખંડ એક્સપ્રેસ હાઈવે, બહુ જ જોરદાર હાઈવે છે, ક્યાંય કશી જ તકલીફ નહીં, બહુ મસ્ત વસ્તુ છે. તો સમય આવી ગયો છે હાઈવે છોડવાનો. ચિત્રકૂટ પહોંચ્યા આપણે હવે.
હા, તો વાત વાતમાં 2:45 થઈ ગયા, બરોબર. હજી પ્રયાગરાજ અહીંયાથી 140 કિલોમીટર દૂર છે. જમવામાં અહીંયા થોડા આવતા આવતા ડખા છે. ચિત્રકૂટમાં વળ્યા ને ભાઈ, બહુ બધા ઢાબા છે પણ મળ્યા ના મળ્યા એવું બધું છે, પણ ફાઇનલી એક મળ્યું છે, શુદ્ધ શાકાહારી સિદ્ધિ વિનાયક ધાબા. તો જોઈ લઈએ કેમનો કાર્યક્રમ છે, જમી લઈએ હવે. તો કેવો રહ્યો સફર? મજા આવે છે ને?
સારો, મજા આવે છે ઊંઘતા ઊંઘતા આવવાનું.
હે ને? હા, ઊંઘતા ઊંઘતા આવીએ છીએ અને ખાઈ નાખીએ હવે.
અવાય અવાય ગાડીમાં, વાંધો ના આવે.
તો ઉદયપુર 47, પછી આ 21 કે 27, પછી જોરદાર રસ્તા છે, વાંધો નહીં આવે એવો છેક ટુ છેક. હજી 150 કિલોમીટર જેવું છે. જો રેસ્ટોરન્ટ આવી ગઈ છે, સિદ્ધિ. મહાકુંભ જાને કા રાસ્તા. બસ પહોંચવા આવ્યા હવે, 40-45 કિલોમીટર બાકી રહ્યું છે અને અત્યારે વાગ્યા છે 6 અને આગળ ટ્રાફિક છે એ પ્રમાણે 8 વાગ્યા સુધી પહોંચીશ. ઈ રિક્ષા. કાકા હમણાં પેલું ચણા ને બણા બધું ગરમ કરશે મીઠામાં. અહીંયા પકોડી ખાધી ને તો મને ખબર નહીં ભાઈ નહીં, બહુ ખાટું ખાટું પાણી હતું અને મસાલો તો એને પાણી જેવો જ હતો મસાલો બી એનો. તો પેલા ડોયલાથી જ એને મસાલો ભર્યો ને પાણી ભર્યું. તો આમાં છે ને ચોખા, ચણા આ બધું મિક્સ કર્યું છે.
આલાજી તારા, આલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગડા વખાણું.
તો ગાઈસ, બોર્ડ આવી ગયું છે. સંગમ અહીંયાથી છે 22 કિલોમીટર અને આપણા મેપમાં બતાવે છે, ઘાટનું મેપ છે 28 કિલોમીટર, 2 કલાક બા.
A few moments later.
ટ્રાફિકે તો બૂમ પડાવી દીધી છે, લાલમાંથી કંઈ થવાની વાત જ નહીં, બધી બાજુ બ્લોકેજ ચાલે છે. અમે ગૂગલ મેપના ભરોસે સિંગલ પટ્ટી રોડે આવી ગયા છે, તો તમે આવી બહુ ભૂલો ના કરતા, બને એટલો હાઈવે પકડી રાખજો.
1 hour later.
14 kilometre, 1 કલાક. બહુ ભીડ છે. બાપરે, ફૂલ ટ્રાફિક છે, બમ્પર ટુ બમ્પર ગાડીઓ જઈ રહી છે, કોઈ જવા જવાની જગ્યા બીજી એક્સ્ટ્રા છે નહીં, ટ્રાફિક હી ટ્રાફિક હે. તો આવું છે, ગાડીમાં પેટ્રોલ બેટ્રોલ ફૂલ કરાવીને આવજો એન્ટર થાવ તો, બાકી તમારું પતી રહ્યું, થઈ રહ્યું આમાં તો.
યમુના નદી. એ ભાઈ, ઉપરથી ટ્રેન બી જાય છે, નીચે પાણી છે, વચ્ચે અમારી ગાડી છે.
તો અમે પહોંચ્યા છીએ યમુના નદીના બ્રિજ ઉપર અને અમારી ઉપર ટ્રેન જાય છે, અમે છીએ નીચે નદી છે. માંડ માંડ પહોંચ્યા છીએ. તો ફાઇનલી રાતના 11:15, ઘરેથી નીકળ્યા હતા 10:20 અને અહીંયા પહોંચ્યા છીએ 11:15. અને અહીંયાથી 3 કિલોમીટર છે Triveni Sangam ને સંગમ ઘાટ ને એવું, બરોબર. તો માંડ માંડ પહોંચ્યા. આમ તો કેવું હતું, છેલ્લા જે પ્રયાગરાજ સુધી આવ્યા ને ત્યાં સુધી કોઈ પ્રોબ્લેમ નહોતો, પણ જે એન્ટર થઈને જે 40થી 40 કિલોમીટર જેટલું હતું ને એમાં અમારે સાંજની રાત પડી ગઈ. તો ગૂગલ મેપમાં પહેલાં બતાવતું હતું કે ભાઈ તમે આ પ્રમાણે તો ફૂલ ફાસ્ટ આવ્યા છો સરસ, તો 4 વાગે 5 વાગે પહોંચી જશો. અને પછી જેમ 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 નજીક આવ્યા ને એમ એમ એનું અસલી રૂપ બતાવ્યું કે ભાઈ હજી ટ્રાફિક છે, હજી ટ્રાફિક છે, એમ કરી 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 કરીને રાતના 11 વાગ્યા એસા એસા હે, બરોબર. તો હવે થોડું પાછી ચા નાસ્તો કરીએ અને પછી આગળ વધીએ. હવે ક્યાં પહોંચ્યો?
भैया रोटी दे, रोटी दे,
રોટી રોટી લે. હા દે દો દે દો.
ये बटर है।
તો અહીંયા છે ને આ રીતે નાસ્તો છે, સબ્જી રોટી છે, મેગી છે, ખાવાની બધી સુવિધાઓ છે. તો મેગી ગરમા ગરમ બની રહી છે. રૂપાળા બેન છે, રૂપાળી મેગી બનાવી રહ્યા છે અને બીજા બેન છે અમારા માટે બટેકા વટાણાનું શાક બનાવે છે સ્પેશિયલ. હમણાં ખાઈ નાખીએ.
કુકરમાં શાક થાય છે.
શું
કુકરમાં શાક થાય છે.
શીખી લેજે બધું.
કેટલા વાગ્યા રાતના?
રાતના 12 વાગે શાક બનાવે છે. હા, બટેકા વટાણાનું શાક રાતના 12 વાગે પ્રયાગરાજમાં ગરમા ગરમ ખાવાનું મળી ગયું.
ફર્સ્ટ ક્લાસ हो जाएगा गरम करके।
હવે ખાવાનું તો મળે જ. અને આ છે યમુના નદીનો નવો બ્રિજ, બરોબર. મસ્ત લાઇટિંગ બી થાય છે ને અહીંયા લાઇટ શો બી હોય છે.
1 hour later.
રાતના 2:45 આપણે કૂચ ચાલુ કરી છે સંગમ ઘાટ બાજુ. હવે ધીમે ધીમે પહોંચીએ સ્નાન કરવા માટે. પહોંચ્યા છીએ ગેટ બાજુ અને વાગ્યા છે 3:30 થયા છે. અને ભાઈ સાહેબ ભીડ તો જો અહીંયા 3:30 બી ભૂકા કાઢે એટલી તો છે જ. આ પ્રમાણે સવારે તો પતી ગયું આયા હોત તો. અને સાથે સાથે અહીંયા બીજી બધી ઇવેન્ટો બી છે. અહીંયા અલગ અલગ મોડલ બનાવેલા છે બધા, બીજા 7-8 જગ્યાઓ બનાવી છે અલગ અલગ સેક્ટરમાં, પણ એ લાગતું નહીં એ બધું ફરાશે જે પ્રમાણે ભીડ છે એ પ્રમાણે. તો પ્રેમથી સ્નાન કરીને નીકળીએ.
ઓ બાપરે, આ એક ગેટ આવ્યો છે. આમ કીડિયારું ઉભરાયું હોય ને એવી પબ્લિક છે અહીંયા તો. હા, તો અંદર આવ્યા પછી એટલી બધી ભીડ નથી, કારણ કે વિશાળ જગ્યા છે. આ છે આપણી ગંગા નદી, એનો ઘાટ. તો આવી પરિસ્થિતિ છે. એક બાજુ ગંગા નદી છે, એક બાજુ યમુના નદી છે, બરાબર. અને પબ્લિક જો અહીંયા કઈ રીતે રહે છે. Triveni Sangam ના એરિયામાં છે ને ભીડ છે. હા, પાછી અહીંયા સવાર સવારમાં 3:30 4 વાગે, એટલે આ પ્રમાણે અહીંયા ફરતા ફરતા અમને એવું લાગે છે કે 6-7 તો વાગશે. देखते हैं क्या होता है आगे जाके, बने रहिए इस व्लॉग में। તો ફાઇનલી પહોંચી ગયા છીએ નદીના કાંઠે અને આવી સિસ્ટમો ચાલે છે અહીંયા, બરોબર. તો જો આ રીતે બેરિકેડ બનાવ્યા છે. આ છે ગંગા નદી. હજી આગળ જાઓ એટલે બીજું ભેગું થશે અને એમ કરીને Triveni Sangam છે. તો અલગ અલગ ઘાટ છે અને બહુ ભીડ બહુ છે બધી જગ્યાએ, પણ અહીંયા અમને છૂટો છવાયો એક મળ્યો છે, તો માપની ભીડ છે. જો તો હવે અહીંયા સ્નાન કરી લઈએ.
પાણી નાખી દો લોટા ભરાઈને. નહીં, આમ નાખી.
3, 2, 1. ડૂબકી લગાવીને પછી હેમાંગીએ બધી સરસ પૂજાઓ કરી, મારી જોડે બી થોડી પૂજાઓ કરાવડાવી. આવી બધી સરસ એક્ટિવિટી કરી નાખી અમે. તો અંદરની જગ્યા તો બહુ જ વિશાળ છે અને બધા પબ્લિક છે ને Triveni Sangam એ જાય છે ને એટલે બહુ ભીડ થઈ જાય છે. તો પ્રશાસનનું કહેવું એમ છે, બધા ઘાટ સંગમ ઘાટ જ છે, બધું પવિત્ર જ છે, તો જ્યાં તમને જગ્યા મળે ત્યાં સ્નાન કરો, દર્શન કરો અને જલ્દીથી નીકળો બહાર. ચલો હોલે હોલે હવે બેક ટુ પેવેલિયન જઈએ. તો બહુ ભીડ હતી અને શું આપણા જોડે સામાન વધારે હતો, છોકરાઓ હતા ને એટલે આવું પગલું લીધું આપણે. તો આ ભાઈ મહેનત કરી રહ્યો છે, ટડા ટડા. અને પાછળ અમારો તો અહીંયા સર્વિસ છે, થોડી મોંઘી સર્વિસ છે પણ ચાલે.
તો ગંગા જળે લીધેલું છે. તો સરસ મજાના દર્શન થઈ ગયા, સ્નાન થઈ ગયું, બધું થઈ ગયું અને ટાઈમ જતા જતા 6:45 થયા છે અને ભીડ એક્સ્ટ્રીમ થતી જાય છે હવે ધીમે ધીમે. તો આ હતો આપણો ગેટ અને આ સર્વિસ છે, બરોબર. તો આમાં છે ને પર પર્સન 100, 200, 500 જે મન ફાવે એ પ્રમાણે લે છે અત્યારે. અને તમારે કેપેસિટી ના હોય તો આપી બી દેવા પડે. અહીંયા ઇલેક્ટ્રિકવાળા બી છે, એ અમુક જણા 2500, 2000 એવું બધું બી ચાલે છે. હે પાવન ટ્રાફિક કી ધરતી, યે પ્રયાગરાજ હૈ. તો પૈસા ભૂક્કા કાઢી નાખે એવો ટ્રાફિક છે બધી બાજુથી. અહીંયા પાર્કિંગ બાર્કિંગ છે ખરું, પણ આ બધામાં કેવું છે ખબર છે? હા, આ બધામાં પોલીસવાળાની મરજી ઉપર છે. મન થાય ત્યારે ગેટ ખોલી નાખો, મન થાય ત્યારે ગેટ બંધ કરી નાખો. એટલે તમારે ગાડી આવે ખરી, ના આવે, એટલે નસીબ નસીબ ઉપર છે. અને હજી આ બધા ટ્રાફિકમાંથી બહાર બી જવાનું છે, તો ખબર નહીં કેટલા વાગે નીકળીશું ને કેટલા વાગે પહોંચીશું. હે બા આચવીને.
जितना गाड़ी आवे घोघो गरिया।
હા ભાઈ, શ્રદ્ધાનો વિષય છે અહીંયા તો.
Eternity later. Eternity later.
Chitrakoot આયા ભાઈ. અને હવે અહીંયાથી છે ને 6 કિલોમીટર બુંદેલખંડ એક્સપ્રેસ હાઈવે પાછો આવશે. બેટરી ડાઉન થઈ ગઈ હા ભાઈની તો. બસ આવું છે. હવે બુંદેલખંડ એક્સપ્રેસ હાઈવે નીકળીએ ને ત્યારે અહીંથી દૂર જઈએ તો અહીંયા જે એક્સપ્રેસ હાઈવેથી આ ચિત્રકૂટ અને પ્રયાગરાજ જે 150-200 કિલોમીટર છે, એમાં બહુ ભીડ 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 ભીડ, ટ્રાફિક બહુ છે. બાકી બહુ રસ્તામાં ક્યાંય નહીં મળે. તમારું છોકરું ત્યાં ઠંડા પાણીમાં નાહીને આવ્યું ને પછી શૂન્ય પડી ગયું છે. કંઈ બોલતો ચાલતો બહુ છે નહીં, બસ ઊંઘ ઊંઘ જ કરે છે. હવે બેટરી ડાઉન થઈ ગઈ છે અને પૂરેપૂરી. સેવ ટામેટા.
રાતનો 1 વાગી ગયો અને હજી આપણે 600 કિલોમીટર ઘરથી દૂર છીએ. અને અહીંયા ચા માટે ઊભા રહ્યા ને મસ્ત ચા પીવડાવી. હા ભાઈએ, ક્યાં આવ્યા છીએ તો ખબર નહીં, પણ ચા મસ્ત હતી. તો આપણી આ બી છે ને અંદર પેલું ઇલેક્ટ્રિક હીટર મૂક્યું છે, તો એમાં બી બહુ મજા આવી ગઈ. અને આ ભાઈ જે છે ને એમનું અહીંયા ખાસિયત છે, જો હું તમને બતાવું બીજી ખાસિયત શું છે અહીંયાની. દેખાય આ ઉપર લબડે બધું? આ છે ને દૂધી વાઈ છે. આખા ઝાડ ઉપર છે ને 20-30 દૂધીઓ છે બીજી, આમ અલગ અલગ દૂર દૂરથી જોઈશું ને તો એવી. આવું બધું છે અહીંયા રોડ ઉપર ખેતી થાય દૂધીની ઝાડ ઉપર. તો તમારે ઘેર લીમડો બીમડો હોય ને તો વાવજો. જો આ બધી દૂધી લબડે આવું છે. અને હવે આવી પંચાયત કરીને હવે ઘેર જઈએ, બરોબર? ધીમે ધીમે નેક્સ્ટ ડે બીજો રોકીશું. તો ગુડ મોર્નિંગ, મસ્ત સવાર પડી ગઈ છે અને પહોંચ્યા છીએ ઉદયપુરથી આગળ. હવે અમદાવાદ આપણું ઘર 200 કિલોમીટર. તો અમે ચિત્તોડગઢથી છે ને પહોંચવા આવ્યા. ચિત્તોડગઢ આમ 60 કિલોમીટર બાકી હતું. ત્યાં નાનકડો સ્ટે લઈને ઝપકી લઈ લીધી અડધો કલાક કલાક. અને પછી પાછી જે આમ ઊંઘમાં તો સપનામાં તો એવું ચાલતું હતું, હું ઘેર હતો બરોબર. તો પછી જેવો આમ અચાનક 6:30 ત્યાં આંખ ખુલી ને તો મેં કીધું હું ચાલી રહ્યો વેપાર આજુબાજુમાં બધો, અને ઠંડી બહુ જ જોરદાર હતી. પછી અચાનકથી યાદ આવ્યું, અરે આપણે તો રસ્તામાં જ ઊભા રહી ગયા હતા, ઘેર તો ગયા જ નહીં. પછી એવી રમકાઈ ને તો 1.5 કલાકમાં ઉદયપુર આવી ગયા આપણે તો. એવું છે.
મસ્ત ચલાઈ, અમે તો ઊંઘ કરી.
અને આ તો બધા આયા છે ને તો ઊંઘ ઊંઘ જ કરે, ખબર નહીં કેટલા વર્ષોની ઊંઘ લઈને આયા હોય ને એવું કરે છે અહીંયા. આમ જે બાજુ જોવું બધા ઊંઘતા જ હોય, આમ લાશો પડી હોય ને એ રીતે. પણ હવે આયા છીએ, નાસ્તો વાસ્તો કરીએ ને પછી આગળ પ્રસ્થાન કરીએ. આઈ લવ મુરલીધર. તો ફાઇનલી મસ્ત ઘેર આવી ગયા છીએ. યાત્રા અમારી એકદમ કુશલ મંગલ રહી, કોઈ તકલીફ પડી નથી. હા, ત્યાં ભીડ હતી એ તો ઓબ્વિયસ છે, જે પ્રમાણે શ્રદ્ધાળુઓ ત્યાં આવ્યા છે તો ભીડ તો થવાની, થોડી તકલીફ પડે, ચાલવાની તૈયારી સાથે જ જવું. અને થોડી ઘણી ટિપ્સ આપું તો ગાડી લઈને જતા હોય તો બને એટલું હાઈવે હોય એ જ પ્રિફર કરજો. ગૂગલ મેપ તમને ખોટા નાના શોર્ટકટ બતાવે એમાં ના જતા, ભરાઈ જશો. બીજું, પ્રયાગરાજની અંદર એન્ટર થતા હોય 50 કિલોમીટર જેવું બાકી હોય, પેટ્રોલ ડીઝલ ટેન્ક ફૂલ કરાવી લેજો, આગળ મળે ના મળે કોઈ ગેરંટી નહીં.
ચપ્પલ, શૂઝ સારા પહેરજો, જેથી શું ચાલવામાં વાંધો ના આવે. અને પાણીની બોટલો, નાસ્તો ને બધું જોડે રાખવું, બરોબર. બાકી મજા આવી ગઈ, મસ્ત રહ્યું. ઘણી જગ્યા ત્યાં બીજી એક્સપ્લોર કરવા જેવી હતી એ મિસ થઈ છે, કારણ કે ત્યાંની પોલીસે આમ બધાને બૂમો પાડી પાડીને કહી દીધું કે ભાઈ, હવે અહીંયાથી તમે નીકળો, ટ્રાફિક બહુ જ છે, નહીં તમે સહન કરી શકો. તો અમે પ્રેમથી બહાર નીકળી ગયા. બીજું બધું ઘણું હતું એક્સપ્લોર કરવાનું રહી ગયું છે. તો આટલું હતું ટોટલ. ગાડીનો એક્સપિરિયન્સ કહું તો ચલાવવાની બહુ મજા આવી ગઈ. અમારું એપ્રોક્સિમેટ 2525 કિલોમીટર જેટલું થયું. ડીઝલ 16-17 હજાર જેવું થયું અને ટોલ ટેક્સ 4200 જેટલો થયો. અને ત્યાં રહેવાનો, સ્ટેનો તો બહુ ઓપ્શન હતો નહીં, કારણ કે અમે રાતે જ પહોંચ્યા હતા, તો સ્ટે કર્યો નથી. બાકી ગાડીમાં જ આરામ કર્યો છે. તો આવી યાત્રા રહી છે મહાકુંભ, જે જીવનનું અમારું હતું, મતલબ જે પ્રમાણે સપનું થયું અચાનક. પહેલાં તો આટલી બધી ખબર નથી, પણ જાણકારી સાથે એને બધું કર્યું એ પ્રમાણે આપણે જઈ આવ્યા. એટલે ગોલ એક જીવનનો કરી નાખ્યો. તો આવો તમારો હોય તો જજો, સાચવજો, ટેક કેર. અને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વ્લોગ સાથે. અને હા, મનાલીના બી નાખી દઈશ. ચલો, બાય બાય.